યુવા હૈયાઓને સુર, તાલ અને લયના સથવારે ગરબે ઘુમાવતા માં આદ્યશક્તિના નવરાત્રી પર્વનો શુક્રવારથી આરંભ થતો હોય ભરૂચ જિલ્લાના ખેલૈયાઓ પ્રથમ નોરતેથી જ ખીલી ઉઠવા સજ્જ બન્યા છે. ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં 60થી વધુ સ્થળોએ નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે. આ સાથે શેરી, સોસાયટીઓ, ગલી, કોમન પ્લોટ, ફ્લેટ, ટાઉનશીપ અને ગામોમાં પણ ગરબાની રમઝટ જામશે. શુક્રવારથી નવરાત્રી મહોત્સવના આરંભ સાથે જ 9 દિવસ સૂરજ જાણે રાતે ઉગી નીકળશે તેવો નજારો જોવા મળશે. ગરબા આયોજકો, ગાયક વૃંદો, ખેલૈયાઓ પ્રથમ નોરતેથી જ ગરબે ઘૂમવા સજ્જ બન્યા છે. ખેલૈયાઓ પણ તમામ તૈયારીઓ સાથે ગરબા ગ્રાઉન્ડ ઉપર ઝૂમી ઉઠવા થનગની ઉઠ્યા છે. કાલે શુભ મુહૂર્તમાં આતશબાજી સાથે માતાજીની ભવ્ય પધરામણી કર્યા બાદ પહેલા નોરતાની રંગત જામશે. શહેર અને જિલ્લામાં કાયદો વ્યવસ્થા જાળવવા ભરૂચ પોલીસે પણ તમામ આયોજન અને બંદોબસ્ત તૈનાત કર્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ 6 ઓક્ટોબર સુધી ભરૂચ જિલ્લામાં વરસાદની કોઈ વકી નથી, ત્યારે કાલથી જિલ્લામાં મેઘ નહીં પણ ખેલૈયા ગરબા ગ્રાઉન્ડ પર વરસી પડશે. ગલગોટો, વિછુંડો, સનેડો, ડાકલા અને ઢોલીડાના ગરબે યુવાધન હિંચ લેવા થનગની ઉઠ્યું છે.